નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ફરી એકવાર આપની ચેનલ નવસારી લાઈવને મળ્યો છે પ્રતિસાદ. ગઈકાલે એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે આંગણવાડીની હાલત જર્જરિત છે. કુલ 37 આંગણવાડીઓ નવસારી વિજલપુર નગરપાલિકાની અંદર એવી છે કે જેની અંદર રિપેરિંગનું કામકાજ દર્શાવવામાં આવ્યું છે અને એ અહેવાલને આજે પ્રતિસાદ મળ્યો છે. અને આજે રામજી પાર્ક પાસે આવેલ આંગણવાડીની અંદર જે સિમેન્ટ કોન્ક્રીટનું થોડું ઘણું કામકાજ હતું એ કરવામાં આવ્યું છે અને એ પણ અમે આપને દર્શાવી રહ્યા છે. તમે જોશો એ પ્રમાણે કે આંગણવાડીની અંદર પ્રવેશવા માટેનો સ્લોપ, બારી પાસેની ગેપ, બારણા પાસેની ગેપ, બારીની બારસાક અને બારણાની બારસાક જે હલતી હતી એને સિમેન્ટ કોન્ક્રીટથી પૂરવામાં આવી છે. અને આ રીતે ગઈકાલે જ અહેવાલ બનાવવામાં આવ્યો હતો કે નવસારી વિજલપુર નગરપાલિકાની અંદર કુલ 37 આંગણવાડીની અંદર રિપેરિંગનું કામકાજ છે, તો એમાંની રામજી પાર્કની એક આંગણવાડીનું કામ હાથ ધરવામાં આવ્યું છે. તો નેગેટિવ નહીં પણ પોઝિટિવ પણ તમારા સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે navsari live. તો આ જ પ્રમાણે સાથ અને સહકાર આપતા રહેશો. અબરામા ગામની 38 વર્ષીય પરિણીતાની થઈ હત્યા કે એણે પોતે કરી આત્મહત્યા? વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. ફરી એકવાર નવસારી જિલ્લાની અંદર કોરોનાના કેસોની શરૂઆત થઈ ચૂકી છે. પહેલો કેસ ક્યાં નોંધાયો, કોણ છે, સ્ત્રી કે પુરુષ? જુઓ વધુ વિગત માટે navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. વાંસદાના અંકલાછ ગામના 19 જોડાઓ સમૂહ લગ્નની અંદર જોડાયા. વાત જો કરવામાં આવે તો વાંસદા તાલુકાના અંકલાછ ગામના 19 જોડાઓનું સમૂહ લગ્નનું આયોજન ગજનભાઈ નટુભાઈ, ગામના સરપંચ રૂપેશભાઈ ગાવિત, રાયુભાઈ એ કર્યું હતું. સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલા વાંસદા તાલુકા પંચાયતના માજી શાસક પક્ષના નેતા બિપિન મહાલ તથા સપરિવાર હાજરી આપી હતી અને દરેક જોડાઓને બેડા અને દરેક બહેનોને સપ્રેમ સાડી ભેટ આપી હતી. બિપિન મહાલે પરિવાર સાથે કન્યાદાન પણ કર્યું હતું. એમાં બિપિન મહાલે કહ્યું હતું કે જીવનમાં આજે આગળ વધવું હોય તો ખોટા ખર્ચાઓ દેખાદેખી ન કરવી જોઈએ, કારણ કે આપણે આજે જોઈએ છે કે મોટા ભાગની બચાવેલી મૂડી આપણે લગ્નમાં વાપરી નાખીએ છીએ અને આ રીતે જ્યારે સમૂહ લગ્ન થતા હોય તો એની અંદર તન મન ધનથી પોતાનું દાન આપવું જોઈએ.
વાંસદાના કાળા આંબા ગામે બીલીમોરા નવનાથ ધામના પૂજ્ય છોટે દાદાએ પરામર્થ કાર્ય કરી જન્મદિવસ ઉજવ્યો. સ્ટેશનરી કીટ, વસ્ત્ર વિતરણ અને મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બીલીમોરા નવનાથ ધામના પરમ પૂજ્ય છોટે દાદા એમના સેવા કાર્યો માટે જાણીતા છે. કોરોના જેવી મહામારી હોય કે પૂરની કપરી પરિસ્થિતિ હોય, પૂજ્ય છોટે દાદા સૌ પ્રથમ અસરગ્રસ્તોની સહાય પહોંચી જતા હોય છે. એવું જ પરામર્થ કાર્ય તેઓ વર્ષોથી કરતા પોતાનો જન્મદિવસ પણ એ જ રીતે ઉજવતા આવ્યા છે. 27મી માર્ચ 2024ના એમના જન્મદિવસે પૂજ્ય છોટે દાદાએ વાંસદાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ કાળા આંબા ગામે આવું જ પરામર્થનું કાર્ય કર્યું હતું. 150થી વધુ વિદ્યાર્થીઓને સાથે એમણે જન્મદિવસ ઉજવ્યો હતો અને બધા બાળકોને સ્કૂલ બેગ અને સ્ટેશનરી કીટ પણ એમણે અર્પણ કરી હતી.
Akhil Bharatiya University and College Retired Teachers ઓર્ગેનાઇઝેશનની Mudra university Chennai ખાતે એકેડમી કોન્ફરન્સ યોજાઈ. Akhil Bharatiya University College and Retired Teacher ઓર્ગેનાઇઝેશનની ચોથી એકેડમી કોન્ફરન્સ તમિલનાડુ કોલેજના રિટાયર્ડ ટીચર ઓર્ગેનાઇઝેશનના યજમાન પદે ચેન્નાઈ મુકામે યોજાઈ હતી. મદ્રાસ યુનિવર્સિટી ખાતે આ કોન્ફરન્સમાં ઇફરોક્ટના ઉપપ્રમુખ મહાદેવભાઈ દેસાઈ, ગુજરાતના નિવૃત્ત પ્રાધ્યાપકો પ્રતિનિધિઓ હાજર રહી ગુજરાતના નિવૃત્ત અધ્યાપકોના પ્રશ્નોની રજૂઆત કરી હતી અને તેઓએ પોતાની રજૂઆતો માટેની માંગ પણ તેઓ દ્વારા કરવામાં આવી હતી. નવસારી જિલ્લા પંચાયતના સભ્ય અને ચીખલીના કુકેરી જિલ્લા પંચાયત સીટ પરથી ચૂંટણી જીતેલા પ્રકાશભાઈ પટેલ કે જેઓને ભાજપ દ્વારા કારણદર્શક નોટિસ પાઠવવામાં હતી, જેને લઈને તેઓએ ભાજપ સાથે છેડો ફાડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે અને તેમને જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ દ્વારા તેમને કોંગ્રેસમાં આવકારવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે પ્રકાશભાઈ પટેલે ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે હવે ચૂંટણીના સમયે ભાજપના ગઢમાં ગાબડું પડ્યું હોવાને લઈ અને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ચીખલીના સમરોલી ગામે હોળી કપનું આયોજન સાથે તેજસ્વી તાલાનું સન્માન કરવામાં આવ્યું. સમરોલી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સ્વર્ગીય હરીશભાઈના સ્મરણાર્થે 2 દિવસીય હોળી કપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની 17 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચમાં સમરોલી વાડી ફળિયા અને અનાયા 11 ફળિયા વચ્ચે રમાઈ હતી, જેમાં અનાયા 11 ચેમ્પિયન બની હતી. વિજેતા ટીમને ટ્રોફી સંજયભાઈ પટેલ સમરોલી તરફથી આપવામાં આવી હતી. આ સાથે સમરોલી ગામના વિવિધ ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર ગામના 13 જેટલા તેજસ્વી તાલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
Ukai Kakrapar નિવૃત્ત એન્જિનિયર ફોરમની સભા યોજાઈ. ઉકાઈ કાકરાપાર નિવૃત્ત એન્જિનિયર્સ ફોરમની વર્ષ 2024ની પ્રથમ કારોબારી અને પ્રતિનિધિઓની આજરોજ પ્રજાતિ વિદ્યાર્થી આશ્રમ નવસારી ખાતે એક મિટિંગ યોજાઈ હતી, જેમાં મિટિંગમાં સંસ્થા અત્યાર સુધીમાં કામગીરીની વિગતો આપવામાં આવી હતી. સાથે સાથે સંસ્થાના આગામી વર્ષમાં શું શું કામ કરશે તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જરૂરી સૂચનો પણ મેળવવામાં આવ્યા હતા. ઇનરવ્હીલ ક્લબ નવસારી દ્વારા નવસારીના સરબતિયા તળાવ નજીકની નવસારી વિજલપુર નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મિશ્ર શાળા નંબર 2ને હેપ્પી સ્કૂલ બનાવવામાં આવી હતી. આ શાળામાં અભ્યાસ કરતા બાળકોને માટે 10 બેન્ચીસ, એક કબાટ, વોશિંગ બેઝિન, સ્વચ્છતા માટે ફિનાઇલ, વોશિંગ પાવડર, સાબુ, પૃથ્વીનો ગોળો તેમજ તમામ બાળકોને માટે ચોકલેટ આપવામાં આવી હતી. આ પ્રોજેક્ટ પાછળ ઇનરવ્હીલ ક્લબ તરફથી 40,810 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આજ રોજ બક્ષીપંચ મોરચા નવસારી જિલ્લાની સામાજિક સંપર્ક અભિયાન અંતર્ગત અગત્યની મિટિંગ નવસારી લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે યોજાઈ હતી. આ મિટિંગમાં નવસારી જિલ્લાના ભાજપના અધ્યક્ષ ભૂરાભાઈ શાહ, જિલ્લાના પ્રભારી અશોકભાઈ ધોરાજીયા, બક્ષીપંચ મોરચાના પ્રદેશ મહામંત્રી ડૉક્ટર શરમભાઈ પટેલ, નવસારી જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ મહામંત્રી સહિત જિલ્લા તાલુકા મંડળના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. જિલ્લા સંયોજક અશોકભાઈ ધોરાજીયા તથા પ્રભારી મહેન્દ્રભાઈ પણ હાજર રહ્યા હતા. નવસારીના વારી એન્જિનિયર્સ લિમિટેડમાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આગામી લોકસભા ચૂંટણીને લઈ નવસારી જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા વિવિધ વિસ્તારોમાં મતદાન જાગૃતિનો કેમ્પ યોજવામાં આવ્યો છે, ત્યારે નવસારીની વારી એન્જિનિયર્સ લિમિટેડ ખાતે કંપનીના કામ કરતા કર્મચારીઓએ સિગ્નેચર કેમ્પેન હેઠળ લોકસભા ચૂંટણીમાં મતદાન કરી લોકશાહીમાં ભાગીદાર બનવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 36.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 22.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 91% જ્યારે સાંજે 38% રહ્યો હતો. હવાની ગતિ 1.8 કિલોમીટર પ્રતિ કલાક ફરતે રહી હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.